આદરણીય આચાર્ય સાહેબ શ્રી, ગુરુજનો અને સૌ તાલીમાર્થી મિત્રોને મારા નમસ્કાર. કિસી કે કાન મેં હીરા તો કિસી કે નાક મેં હીરા, મુઝે હીરો સે મતલબ ક્યા, મેરા તો યાર હે હીરા. એમાં પણ કોહિનૂર એટલે મારો પરમ મિત્ર મનોજ ડામોર, જેમનો આજે જન્મદિવસ હોવાથી હું સૌપ્રથમ તેમને સ્ટેજ ઉપર આવવા વિનંતી કરીશ. તું જો બાકાત હો મુઝથી તો એકલો એ શૂન્ય થઈ જાઓ, ને તું જો હો પીઠ પર તો હું એકલો એ સૈન્ય થઈ જાઉં. એમના પરિચયની વાત કરું તો તેમનું પૂરું નામ ડામોર મનોજકુમાર લક્ષ્મણભાઈ છે. તેઓ મહીસાગર જિલ્લાના કડાણા તાલુકાના આંકલિયા ગામના વતની છે. તેમણે બીએસસીની ડિગ્રી આપણી ભગીની સંસ્થા સર પીડી સાયન્સ કોલેજમાંથી મેળવી છે. સાચો મિત્ર કોણ હોય છે? સાચો મિત્ર એ હોય છે કે જેની પાસે તમે બેસ્યા હોય ને કોઈ જ વાતચીત થતી ન હોય, પણ તમે ખુશ છો કે તે સાથે બેઠો છે. સાચો મિત્ર એ છે જેની પાસે માત્ર બેસવાથી ખુશી ડબલ અને દુઃખ અડધું થઈ જાય છે. જે હાથ ફેલાવીને હૈયું આપી દે તે જ સાચો મિત્ર. મને એ વાતની ખુશી છે કે જીવનમાં મેં ઘણું બધું ગુમાવ્યું છે, પણ મિત્ર ઘણો સારો કમાયો છે. તેમના શોખની વાત કરું તો તેમને ક્રિકેટ રમવાનો, ક્રિકેટ જોવાનો અને ફોટોગ્રાફી કરવાનો ખૂબ શોખ છે. તેમના સ્વભાવની વાત કરું તો તે સ્વભાવે ભોળા, સૌને મદદરૂપ થાય તેવા, થોડા ગુસ્સેલ અને પારદર્શક વ્યક્તિત્વ ધરાવે છે, જેના આસપાસ રહેવાથી માહોલ અનેરો બની જાય છે. આ સ્વાર્થની દુનિયામાં તારું નિસ્વાર્થ હોવું અને તું મને મળ્યો એ જ તો ભાગ્ય કહેવાય મારું. આ સંબંધમાં અંત નહીં પણ અનંત રાખજે. જો તું નથી જીવનમાં તો સ્વર્ગે પણ મારા માટે નકામું છે. તેમની મુખ્ય મેથડ વિજ્ઞાન હોય. ડૉક્ટર મિતેશભાઈ સાહેબને વિનંતી કરું કે તેઓ બર્થડે કાર્ડ આપીને તેમને શુભેચ્છા પાઠવે. મનોજભાઈ, તમારા જીવનમાં ઘણી ખુશી આવે, હંમેશા હસતા રહો અને આગળ વધતા રહો. તમારા દરેક સપના પૂરા થાય. તમારા છોકરાઓના લગ્નમાં અમને બોલાવો ત્યાં સુધી ત્યાં મિત્રતા રહે તેવી ભગવાનને પ્રાર્થના. હવે આપણે કોલેજ પરંપરા મુજબ પોતાના સ્થાન પર ઊભા થઈશું અને તેમને જન્મદિવસની 1 2 3 સ્ટાર્ટ.
હવે મનોજભાઈ તેમના પ્રતિભાવ રજૂ કરશે.
Good morning. આજની પ્રાર્થના સભામાં ઉપસ્થિત આદરણીય આચાર્ય સાહેબ શ્રી, વંદનીય ગુરુજનો તેમજ સેમ 2 અને 4ના તાલીમાર્થી મિત્રો, મારો બર્થડે આ 1થી 12 અને કોલેજના 3 વર્ષ સુધી કોઈ વખત ઉજવવામાં નહોતો આવ્યો. પહેલી વખત B. D. શાહમાં આવ્યો ત્યારે ગઈ સાલ જેપી રાવલ સર એકલા હતા. એક મને એમ થયું કે હવે લાસ્ટ બર્થડે હશે, પણ આ લાસ્ટ બર્થડે મારો એટલો ખાસ બન્યો, તેમાં મારા મિત્રોનો ખૂબ ખૂબ સાથ રહ્યો છે, તેમનો હું ખૂબ આભાર માનું છું. તેમજ હવે આવો બર્થડે ક્યારે નહીં ઉજવાય, કારણ કે ગમે તે કોલેજમાં જશું પણ B. D. SHAH college જેવું કોઈ પરિવાર નહીં મળે. Thank you. અસ્તુ, જય ભારત.